નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. મિત્રો, આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસનો આજે એટલે કે 10મી ડિસેમ્બરે અને મંગળવારે છેલ્લો વર્કિંગ દિવસ છે અને આરબીઆઈના નવા ગવર્નર પદે સંજય મલ્હોત્રાની પસંદગી થઈ છે. સંજય મલ્હોત્રા એ આરબીઆઈના 26મા ગવર્નર બનવાના છે અને તેઓ 11મી ડિસેમ્બર 2024ને બુધવારે તેમનો કાર્યભાર સંભાળવાના છે, એટલે પદગ્રહણ કરવાના છે અને એમનો કાર્યકાળ 3 વર્ષનો રહેશે. આરબીઆઈના જે નવા ગવર્નરની વરણી થઈ છે તેઓ 1990ની બેચના રાજસ્થાન કેડરના આઈએએસ અધિકારી છે. તેઓ હાલ નાણાં મંત્રાલયમાં મહેસૂલ સચિવ પદ ઉપર કાર્યરત છે. મલ્હોત્રાનો નાણાકીય અને ટેક્સેશનનો વ્યાપક અનુભવ છે, તેને કારણે તેમને આરબીઆઈના ગવર્નર પદે એમની વરણી કરવામાં આવી છે. મિત્રો, ભારતીય ઇકોનોમીની સ્થિતિ, ભારતીય બેન્કોની સ્થિતિ અને આરબીઆઈની સ્થિતિને જોતા આરબીઆઈના જે નવા ગવર્નર નિમાયા છે સંજય મલ્હોત્રા, એમની સામે અનેક પડકારો છે. સૌપ્રથમ આપણે આ અનેક પડકારોની ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ પહેલો પડકાર છે કે એ જ્યારે પદ ગ્રહણ કરી રહ્યા છે તેની પહેલા અર્થવ્યવસ્થામાં મંદીની આશંકા ઊભી થઈ છે. એટલે કે ક્વાર્ટર ટુનો જે જીડીપી ગ્રોથ છે એ 5.4% આવ્યો છે. 6.5% આવવાની ગણતરી હતી, એની જગ્યાએ 5.4% આવ્યો છે, જે આરબીઆઈના અનુમાન કરતાં પણ નીચો આવ્યો છે. એટલે આરબીઆઈએ એની એમપીસીની મિટિંગ થઈ ડિસેમ્બરમાં, તો એનો જીડીપી ગ્રોથનો અંદાજ છે જે એમને ઘટાડવો પડ્યો છે. મિત્રો, ક્વાર્ટર ટુનો જીડીપી ગ્રોથ આવ્યો છે 5.4%, તે 2022-23ના પછી ક્વાર્ટર થ્રી પછીનો સૌથી ઓછો જીડીપી ગ્રોથ છે. એટલે ભારતીય અર્થવ્યવસ્થા કે ભારતીય ઇકોનોમીમાં મંદીની શરૂઆત થાય તેવી એક શક્યતાઓ કે આશંકા છે કે અપેક્ષા છે ક્વાર્ટર ટુ જીડીપી ગ્રોથ જોયા પછી. તો આ એક સૌથી મોટો પડકાર રહેશે કે જીડીપીનો ગ્રોથ કેમ વધે તેવી રીતે આરબીઆઈએ તેની પોલિસી, એના રેટ નક્કી કરવા પડશે. એટલે આ એક સૌથી મોટો પડકાર એમના માટે, અર્થવ્યવસ્થામાં નવું નાણું અથવા નવો જીડીપીનો ગ્રોથ આવે તેવો એક અંદાજ મૂકી શકાય. બીજો મહત્વનો પડકાર છે કે ડોલર સામે રૂપિયો સતત તૂટી રહ્યો છે. અમેરિકાના પ્રમુખ પદે ટ્રમ્પની પસંદગી થઈ, એટલે કે ટ્રમ્પ ચૂંટાઈને આવ્યા ત્યારબાદ ડોલર સામે રૂપિયો સતત તૂટી અને 84, 40, 50ની રેન્જમાં રમ્યા કરે છે, એટલે કે રૂપિયો તૂટીને આવ્યો છે. ત્રીજી મહત્વની વાત, મોંઘવારી સતત વધી રહી છે. આપ જોતા હશો, છેલ્લા 5થી 6 સપ્તાહ દરમિયાન રિટેલ મોંઘવારી અને હોલસેલ મોંઘવારીનો જે દર છે એ સતત વધી રહ્યો છે.
ચોથું કારણ છે કે જે પડકાર છે, ચોથો પડકાર છે કે વ્યાજ દરમાં ઘટાડાની સતત માંગ થઈ રહી છે. પાંચમું, કારણ કે જીડીપીનો ગ્રોથ જે છે, જો એ વધારવો હશે તો વ્યાજ દરમાં ઘટાડો કરવો પડશે. પાંચમો પડકાર જે છે કે ડિસેમ્બરમાં એમપીસીની બેઠક યોજાઈ ગઈ અને એમાં સતત 11મી વખત રેપો રેટ 6.5% યથાવત રાખવામાં આવ્યો છે. એટલે કે રેપો રેટ યથાવત રહે એટલે 11મી વખત વ્યાજ દરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. છઠ્ઠો એક મહત્વનો વાત છે કે મલ્હોત્રા, જે સંજય મલ્હોત્રાએ કાર્યભાર સંભાળ્યો ત્યાર પછી હવે 2025ના નવા વર્ષમાં ફેબ્રુઆરીમાં મોનેટરી પોલિસી કમિટી એમપીસીની બેઠક મળશે, એમની અધ્યક્ષતામાં મળશે. એટલે સંજય મલ્હોત્રા શું નિર્ણય કરે છે વ્યાજ દર ઘટાડવામાં, મોંઘવારીને કાબૂમાં રાખવા માટે અને જીડીપી ગ્રોથને વધારવા માટે, આ ત્રણ મહત્વના જે પડકારો છે એ એમની સામે મીટ માંડીને બેઠા છે અને પડકારોનો તે કેવી રીતે સામનો કરે છે તે આપણે જોવું રહ્યું. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.